જેવોની પાર્ટી, ગરીબોની પાર્ટી, અને એવી પાર્ટીમાં આપણે બધાએ સુર મિલાવવાનો છે. ઓલા સગાવાદ, ભોંગેળવાદ, વંશવાલીવાદ, આ બધું છોડીને આપણા દેશનું ભાવિ, આપણા દેશનું ભાવિનું સુકાન માટે આપણે સૌ કટિબદ્ધ થઈએ તો જ આ વાત આગળ ધપવાની છે. મિત્રો, હું પોતે વિચાર કરું છું, હું કહું છું, પોલીસ મિત્રો માટે પણ એક આપણે સ્વાગતની તાળી પાડીએ. તમને અમે સન્માન કરીએ છીએ, તમને અમે બહુમાન કરીએ છીએ, તમને અમે અધિકારી તરીકે, સનિષ્ઠ તરીકે અધિકારીઓને માન આપીએ છીએ, પરંતુ એ વાતનું આંખ આડે કાન કરીને તમે એક ન જેવું બાઈક જશે એને રોકશો, એને મેમો આપશો, પણ પેલા દારૂના હડ્ડા વાળા હોય કે માફ કરજો, પણ દારૂના હડ્ડા વાળા એકદમ મેં મારે જાહેરમાં કહું છું, મને તમારે ગોળીએ છીકી દેવું હોય તો આજે પણ છીકી દો છો. સવારે છ વાગે દઉં છું, ખુલ્લે આમ દારૂ વેચાય છે. આ ગાંધીની ગુજરાત છે અને તમને શરમ નથી આવતી પીએસઆઈ કે ડીએસપી ને? હું તમને જાહેર મંચ પરથી કહું છું, તમે અહીંયા રિલેશન કરો, સવારે પાંચ વાગ્યાથી ચાર વાગ્યાથી ખુલ્લે આમ પેટીઓ વેચાય છે, ખુલ્લે આમ પેટીઓ વેચાય છે. અને મારો આદિવાસી મારો આદિવાસી ઘેર ઘેર ભાઈઓ.